વડોદરા શહેરના કારેલીબાગમાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વેલચંદ બેન્કર છાત્રાલય હોલ ખાતે સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું આયોજન ઝોન 4ના અધિકારીશ્રીઓ અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સહયોગથી કરવામાં આવ્યું. કાર્યક્રમમાં લોકોને વિવિધ પ્રકારના ઓનલાઈન ઠગાઈ, ફ્રોડ કોલ્સ, ફેક લિંક્સ અને પર્સનલ ડેટા સેફ્ટી અંગે માહિતી આપી સતર્ક રહેવા માર્ગદર્શન આપવામાં આવ્યું. Story report by Nikhil Gayke, Vadodara.
Cyber ક્રાઇમનું જે આ પ્રોગ્રામ બનાવ્યો છે, એક તો હું આપણા વડોદરા શહેરના સીપી સાહેબ કુમાર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે પબ્લિક અવેરનેસ માટે પોલીસ ઘણું બધું કામ કરે છે અને ખૂબ સારું કામ કરે છે. પ્લસ કે સાયબર ક્રાઇમમાં ક્યાં કેવી રીતે આપણી ઉપર હુમલો થઈ શકે છે, આપણને છેતરપિંડી કેવી રીતે થઈ શકે છે, આપણે કેવી રીતે છેતરાઈએ છીએ અને ફોટોગ્રાફીમાં છે, અમુક અમુક જેવા વિડીયો બનાવે છે કોઈ, આપણા શું કરે છે, કેવી રીતે ફ્રોડ, પૈસાનું ફ્રોડ થાય છે, આપણા નામની સાથે ફ્રોડ થાય છે, ઘણું બધું આપણા વ્યક્તિત્વ ઉપર હુમલો થાય છે, આપણી ઇજ્જત ઉપર હુમલો થાય છે, એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ એ આપણને આ સાયબર ક્રાઇમમાંથી ઘણી બધી આપણને સલાહ સૂચનો આપ્યા છે. અને એ સલાહ સૂચનોને અનુગ્રહી આપણે એ બધું ધ્યાનમાં રાખી, આપણે એ બધું રાખીને આપણે એ રીતે આપણે વર્તવાનું હોય છે, સમાજ માટે આપણે કામ કરવાનું હોય છે. હું અહીંયા આવી, પતી ગયું, સાંભળી લીધું, પ્રોગ્રામ પતી ગયો, એવું નથી કરવાનું. મારે આ વસ્તુ હું આજે 10 માણસને જઈ, હું આ વસ્તુ હું 10 માણસને કહીશ, એ 10 માણસ બીજા 10ને કહેશે, એમ કરતાં કરતાં એક આખી સાંકળ બંધાતી હોય છે. સાંકળ તો દરેક સમાજના દરેક વ્યક્તિને આ વસ્તુની જાણ થાય એવી મારી ખૂબ ખૂબ વિનંતી છે. અને દરેક વ્યક્તિએ આના માટે અવેરનેસ તો રાખવી જ જોઈએ. વ્યક્તિગત રીતે તો રાખો, પણ આજુબાજુમાં તમારા કુટુંબ છે, તમારા સગા છે, તમારા સંબંધી છે, તમારા કોઈ પણ હોય, મિત્રો હોય કે કોઈ પણ હોય, એ લોકોને પણ તમે આવી માહિતી આપશો તો આ ઘણું બધું પોલીસની સાથે સાથે કામ, પોલીસનું તો આપણે મદદ કરી શકીએ, પણ સાથે સાથે આપણી પણ પોતાની અવેરનેસ થઈ જાય, આપણા સમાજની થાય, આપણા કુટુંબની થાય, આપણા સંબંધીની થાય, ઘણા બધાની આપણી એ બધાની આપણે સહાયરૂપ થઈ શકીએ અને ઘણા બધા બધા બચી શકે. જે આ સાયબર ક્રાઇમમાં અમને બતાવ્યું, સમજાવ્યું, જાગૃત આવે, દરેક નાગરિકમાં જાગૃતતા આવવી જોઈએ. એવું નથી કે અહીંયા ઊભા બેઠા અને ઊભા થયા અને પતી ગયું, એવું નથી. અવેરનેસ તો દરેકની લાઈફમાં આવવી જ જોઈએ અને હોવી જ જોઈએ. અને હું ખરેખર પોલીસ મિત્રોનો અને પોલીસ અધિકારીઓનો, સીપી સાહેબનો અને હોમ ખાતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા બધા પ્રોગ્રામ કરીને નાગરિકોને જાગૃતિ લાવવા માટે, અવેરનેસ લાવવા માટે આવા બધા પ્રોગ્રામ કરે છે અને કરતા રહે છે. એમનો ખૂબ ખૂબ આભાર.
જી, આપનો પરિચય?
મારું નામ શોભના રાવલ, ગુજરાત રાજ્ય સેવા સમિતિ, હું ગુજરાત ચેરપર્સન છું મહિલા સુરક્ષા.
આજે વડોદરા શહેરમાં દરેક ઝોનમાં સાયબર અવેરનેસ માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેના ભાગરૂપે આજે ઝોન 4માં જે 7 પોલીસ સ્ટેશન છે, સાતે સાત પોલીસ સ્ટેશનમાં સમાવિષ્ટ હરણી, સમા, કારેલીબાગ, બાપોદ, સિટી, વારસિયા અને કુંભારવાડા, આ પોલીસ સ્ટેશનના જે વ્યક્તિઓ છે એ પોલીસ સ્ટેશનના માટે એક સાયબરનો અવેરનેસ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો હતો. આમાં સાયબર ફ્રોડમાં કઈ રીતે નિવારી શકાય એની જાગૃતિ આપવામાં આવેલી. સૌપ્રથમ તો સાયબર ફ્રોડનો શિકાર જ ન બની એની માટે શું સાવચેતી રાખવાની છે એની જાણકારી આપવામાં આવેલી. જો શિકાર બની જવાય, તમારી સાથે સાયબર ફ્રોડ થાય તો પાછળ શું કાર્યવાહી કરવાની છે, કઈ રીતે 1930 ઉપર રજીસ્ટર કરાવવાનું છે અને પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો કઈ રીતે સંપર્ક કરવાનો છે અને આગળની શું કાર્યવાહી કરવાની છે એની જાણકારી આપવામાં આવી. વિવિધ પ્રકારે જે રીતે સાયબર ફ્રોડ કરવામાં આવે છે, જે ટેકનિક સાયબર ગઠિયા દ્વારા કરવામાં આવે છે, બધી ટેકનિકોની જાણકારી આપવામાં આવેલી અને નાગરિકોને કઈ રીતે સાવચેત રહેવું એની માટે જાણકારી આપેલી.